જય માતાજી મિત્રો, કેમ છો બધાએ? મજામાં? તો મજામાં જશો. અને જો અમે આવી ગયા છીએ હાઈવે ઉપર રોડ માથે ચાલવા. આજે લોટરીમાં અંદર નથી ગયા. જો અહીંયાથી દેખાતું હશે તમને, આજે રોડ માથે ચાલવાનું છે એટલે અંદર નથી ગયા. સવારના પૂણા સાત વાગ્યા છે, સાડા છ વાગે નીકળ્યા હતા. ચાલો અમારું ગાંધીધામ બતાવું તમને, જ્યાં સુધી ચક્કર મારશું ત્યાં સુધી. આખું તો નહીં બતાવાય, પણ જેટલા ચક્કર મારશું એટલું બતાવી શકશું. હે અંજાર, ભુજ, કંડલા, ભીમાસર. આ અમારા ગાંધીધામનું રોટરી સર્કલ છે. સવાર છે એટલે અત્યારે કાંઈ પબ્લિક નથી, બાકી જુઓ કે તમે થોડીક વાર દસ વાગે પછી નવ દસ. મહારાણા પ્રતાપ અમારા ગાંધીધામમાં. મહારાણા પ્રતાપ છે અમારા ગાંધીધામમાં. આ છે અમારો સર્કલ. અત્યારે ગરદી નથી બહુ, સાધન નથી એટલા બધા, પણ નવ વાગશે અત્યારે, પૂરા સાત વાગ્યા છે. ચાલો અમે તો ચક્કર મારી લઈએ છે. જતા હો તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ અમારા ગાંધીધામનો છે ઓસિયા મોલ બાજુ. આ બાજુ જો, આ બાજુ બતાવો, હોટલ છે, ગાંઠિયા છે, નાસ્તો કરવાનો છે. જો મિત્રો, આ છે અમારું ગાંધીધામ. આ સર્કલ છે, સર્કલ છે ગાંધીધામ. આ ગાંધીધામ છે અને હવે જઈએ સીધા ઘરે. ચાલો ઘરે. હવે ગળદી થાય છે ને ધીમે ધીમે હો, ઘરે પહોંચી જાય જલ્દી જલ્દી. ઓ મહારાણા પ્રતાપ દેખાઈ રહ્યા.
જોયું અમારું ગાંધીધામ? હજી ગાંધીધામ બતાવવાનું બાકી છે. આ તો ચાલીને જાય છે સવારે વોકિંગમાં, એટલે આટલું ચાલ્યું. બાકી તમને પૂરો વિડીયો બનાવીને પછી પણ અમે મોકલશું, તો તમે જોતા રહેજો, અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. રોજ રોજ નવા નવા વિડીયો અવારનવાર આવશે આવા, તમે જરૂર જોજો, જોવાનું ભૂલતા નહીં અને લાઈક અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો જય માતાજી બધાને, ફરી મળીશું નવા બ્લોગમાં.